ત્રિકુલાચલ પર્વત પર ગજેન્દ્ર નામનો એક હાથી રહે છે. આ ત્રિકુલાચલ પર્વત કઈ આવ્યો ભાઈ? ત્રિકુલાચલ પર્વત ગયાથી દેવધર અને દેવધરના નિકટમાં ત્રિકુલાચલ પર્વત ત્યાં આવ્યો છે. અને ભગવાને બાસુકી નાગનું જે મંથન કરેલું એ બાસુકી નાગ પણ ત્યાં પ્રગટ સ્વરૂપે બિરાજે છે. કોઈક વાર દેવધર જવાનું થાય અને વૈદ્યનાથના દર્શન કરવાનું થાય તો ત્રિકુલાચલ પર્વત અને વાસુકી નાગના દર્શન કરજો વૈષ્ણવ. હા, ત્રિકુલાચલ પર્વત પર ગજેન્દ્ર નામનો હાથી રહે છે. ગજેન્દ્ર સુપાત્ર છે, પત્ની કુપાત્ર છે. ભગવદ અનુગ્રહથી ભગવદ સેવામાં સમર્પિત છે. સખડી ભોગના ઠાકોરજી પધરાયા છે અને સમર્પિત થઈ અને ભગવદની ઈચ્છા અનુસાર સેવામાં સમર્પિત છે. અને સખડી ભોગના ઠાકોરજીમાં કહ્યું ને ભાઈ કે શિયાળો આવે છે ત્યારે ઠાકોરજીને સાલમપાક ધરાવે છે, ઉનાળો આવે ત્યારે ઠાકોરજીને આમ ધરાવે છે. પણ ભાગવતજી કહે છે ને કે ગજેન્દ્ર સુપાત્ર છે, પત્ની કુપાત્ર છે. અને ભગવાનની કૃપા હોય ને તો જ ઘરમાં બંને જન્મમાં ભગવાનની ભક્તિ હોય. નહીં દરેક ઘરમાં જુઓ કે જો ભગવાનની કૃપા ઓછી હોય તો બેનમાં ભક્તિ હોય તો ભાઈમાં ભક્તિ ના હોય, ને ભાઈમાં ભક્તિ હોય તો બેનમાં ભક્તિ ના હોય. જો બેનમાં ભક્તિ હોય ને ઘેરે કોઈક મહેમાન આવીને ધીમે રહીને પૂછે ક્યાં ગયા મારા બેન, એટલે તરત કે તમને ખબર નથી, આજકાલ તો મીરાબાઈ થઈ ગઈ છે હવે. હા, ભાઈ કહે કે ને ભાઈ હવેલીએ દર્શન કરવા ગયા હોય અને ઘેરે મહેમાન આવીને બેનને પૂછે ક્યાં ગયા ભાઈ દેખાતા નથી, એટલે ધીમે રહીને પૂછે તમને ખબર નથી કે નરસિંહ મહેતા પછી નંબર એમનો જ છે. હા, એમ ગજેન્દ્ર સુપાત્ર છે, ત્રિકાળ સંધ્યા કરે, ભગવાનનું મંગલમય ધ્યાન કરે, દિવ્ય સેવામાં સમર્પિત છે સાહેબ. અને ઓલી વાત છે ને કે એક વૈષ્ણવ સકડી ભોગના ઠાકોરજીથી ભગવાનની સેવા કરે, હા, અને કેરીનો મનોરથ હતો અને ઠાકોરજીના માટે સુંદર આમનો રસ તૈયાર કર્યો અને મનમાં વિચાર કર્યો કે સવારે સેવાને આટોપીશ તારે ઠાકોરજીના સન્મુખ પધરાઈશ. પણ કહ્યું ને કે ભાઈ સેવા કરે છે, બેનને ગમતો, બેન વિચાર કરે એ આખી જિંદગી હું ઠાકોરજી ઠાકોરજી કરો છો સાહેબ. રાત્રિનો સમય છે, વૈષ્ણવને કેને, વૈષ્ણવને પૂછ્યા વગર જે કેરીના રસનો ડબ્બો હતો એ અન્ય જગ્યાએ પધરાવી દીધો. અને સવારનો સમય થયો, વૈષ્ણવ અપરસમાં કહ્યું ને, અપરસમાં સેવા કરવા બિરાજ્યા. વંદન કરીને પૂછ્યું કે દેવી, ગઈકાલે સાંજે આપણે કેરી લાવ્યા હતા ને એની સામગ્રી પ્રભુને પધરાવાની હતી ને? એટલે ધીમે રહીને જૂઠું હરે રહ્યા તો છોકરા ખાઈ ગયા. પરમ વૈષ્ણવ ચિંતિત થયા, નેત્રમાંથી અશ્રુ પડ્યા. પણ ઠાકોરજી એવી લીલા કરી કે વૈષ્ણવ ઝાંપીજી ખોલીને ઠાકોરજીને બહાર પધરાવા જાય તો ઠાકોરજી ઝાંપીજીમાં કેરીના રસની તપેલી બગલમાં લઈને બેઠા. બોલો ગોવર્ધન નાથ.
નાથ કી જય.
હા, મહારાજ ત્રિકુલાચલ પર પર્વત છે, ગજેન્દ્ર નામનો હાથી છે અને પત્ની અને બાળકોની સાથે રહી અને ભગવાનનું સ્મરણ કરે છે. એક વાર ઉનાળાનો સમય છે અને સમર વેકેશનમાં પત્ની અને બાળકો નાથ પ્લીઝ, હા હળવરી નાથ please enjoy, go to Singapore, go to Bangkok. હા, ભાગવતજીની કથા સમજાવે છે કે વેકેશનની અંદર બને તો ભલે ગમે ત્યાં એન્જોય કરવા જાઓ, પણ એક અઠવાડિયું કે બે દિવસ પણ એવા કોઈ તીર્થ ક્ષેત્રમાં જાઓ કે જેની પ્રસન્નતાથી અને જેની કૃપાથી તમારા પરિવારનું કલ્યાણ થાય સાહેબ. અને સંતોનો મત છે કે વર્ષમાં એક મહિનો પણ કોઈ તીર્થમાં જઈને રહો તો તમારી કહ્યું ને એક મહિનો તીર્થમાં રહેશો તો 11 મહિના ભગવાનની કૃપાથી તમારી બેટરી ચાર્જ થઈ જશે સાહેબ. હા, જ્યારે જ્યારે સમય મળે ત્યારે ભગવાનના કોઈ તીર્થ ક્ષેત્રમાં જાઓ સાહેબ. હા, ગજેન્દ્ર મહારાજ પત્ની અને બાળકોને લઈને ત્રિકુલાચલ પર્વત પર આવીને ભગવાનનું સ્મરણ કરે છે. એકાદશીનો પર્વ છે, બાળકોએ સ્નાન કર્યું, પત્નીએ સ્નાન કર્યું, ગજેન્દ્ર સમુદ્રમાં સ્નાન કરવા આવ્યા છે. વૈષ્ણવો, ગજેન્દ્ર એ જીવ છે, સમુદ્ર એ સંસાર છે અને મગર એ કાળ છે. આ કહ્યું ને, અને મગરે ગજેન્દ્રનો પગ પકડ્યો. ખ્યાલ આવ્યો? મગરે ગજેન્દ્રનો પગ પકડ્યો. અવસ્થા અને ઉંમર થયા પછી પગ પકડાય એટલે સમજવાનું નજીક આવ્યું. હા, કે ને? અને ભગવાન નોટિસ મોકલે છે, 4 નોટિસ મોકલે, સમજવાનું ધીરે ધીરે હવે નજીક આવ્યું. ભગવાન પહેલી નોટિસ મોકલે કે વાર સફેદ થઈ જાય, એટલે આપણે પાછો એનો જવાબ આપીએ કે હે કૃપાનાથ, ગમે તેમ સફેદ કરવો પણ અમે તો ડાઈ મારવાના મારવાના મારવાના. હા, ભગવાન બીજી નોટિસ મોકલે, આંખે દેખાવાનું ઓછું થાય.
હા, તારે પાછા ચશ્મા પહેરીએ. ભગવાન ત્રીજી નોટિસ મોકલે કે આને સાંભળવાનું ઓછું થાય. અને અમુકને તમે જોજો મતલબના જ હોય, બાકી પોતાના સ્વાર્થનું બધું સંભળાતું હોય. ઘરના કહે ને બાને સંભળાતું, બાને બધું સંભળાતું હોય. ભગવાન ચોથી નોટિસ મોકલે કે દાંત પડી જાય, તો આપણે પાછા બધી ડુપ્લિકેટ ચાવી. અને ભગવાન છેલ્લી નોટિસ એવી મોકલે છે, એનો જવાબ અને એની નોટિસનો જવાબ જગતની કોઈ વ્યક્તિ પાસે નથી. અને ભગવાન છેલ્લી નોટિસ મોકલે કે ચામડીને કરચલી પડી જાય, ત્યારે સંતો કે ચામડીને કરચલી પડી જાય અને થોડી ઇસ્ત્રી કરાવી લો તો ખબર પડે કેમ થાય છે સાહેબ. હા, અને જ્યાં ગજેન્દ્ર સમુદ્રમાં સ્નાન કરવા આવ્યા, પત્નીએ સ્નાન કર્યું, બાળકોએ સ્નાન કર્યું, અને ગજેન્દ્ર જ્યાં સ્નાન કરવાની તૈયારી કરી, મગરે ગજેન્દ્રનો પગ પકડ્યો. હા, અને જીવનમાં ધ્યાન રાખો, આખી જિંદગી જેને પરિવારમાં સમર્પિત કરી છે, આખી જિંદગી પરિવારનું કલ્યાણ કર્યું છે, અને એવા વડીલનો સમય જ્યારે નજીક આવે ત્યારે સમજવાનું એનું કલ્યાણ થાય, મૃત્યુ સુધરે અને આપણા પરિવારને આશીર્વાદ મળે એ રીતના એની સેવા કરવી સાહેબ. હા, અને જ્યાં મગરે પગ પકડ્યો, ગજેન્દ્રએ ચારે બાજુ દ્રષ્ટિ કરી, મહારાજ પત્ની મને બચાવો, બાળકો મને બચાવો. પત્ની અને બાળકોએ દર્શન કરીને કહ્યું, કૃપાનાથ, કારણ કે બધું જ બધા લઈ શકે છે, પણ વ્યક્તિનું મૃત્યુ કે જીવનમાં રહેલો રોગ કોઈ લઈ શકતું નથી સાહેબ. અને ચારે બાજુ દ્રષ્ટિ કરી, પણ ગજેન્દ્રને પૂર્વ જન્મનું જ્ઞાન હતું સાહેબ. હળવે રહી નિકટમાં આવ્યા અને કાદવમાંથી કમળ લીધું. મંગલમય ભગવાને કરુણા કરી. મહારાજ ગજેન્દ્રએ જ્યાં કાદવમાંથી કમળ લીધું અને ભગવત ચરણે સમર્પિત કર્યું છે અને મનોમય ભગવાનને વંદન કર્યા છે. નમો નમસ્તે અખિલ કારણાય,
નિષ્કારણાયાદ્ભુત કારણાય સર્વાગમાપનો નમ પાડવાય. નમો પવર્ગા
નમો અપવર્ગાય પરાયણા ગજેન્દ્રએ ભગવાનના શ્રી ચરણોમાં કમળ સમર્પિત કર્યું. ભગવાન શંખ ચક્ર ગદાપદમાં ધારણ કર્યા. લક્ષ્મીજીને કહ્યું હા, અને થી કહેતા ભગવાન ગજેન્દ્રના નિકટમાં આવ્યા. સુદર્શન ચક્રથી ભગવાને મગરનું મસ્તક કાપ્યું છે અને ભગવાને ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો. અને ગજેન્દ્રએ ભગવાનના ચરણમાં વંદન કરીને કહ્યું, કૃપાનાથ, પૂર્ણ પૂર્ણ જન્મ લેવો ના પડે એવી કૃપા કરો.